કોઈપણ યાત્રાધામ હોય, પરંતુ જે તે તીર્થનું ઐતિહાસિક મહત્વ વર્ણવવા માટે લેસર સિસ્ટમથી મંદિરની દિવાલ પર અલગ અલગ કૃતિઓ દર્શાવવામાં આવે છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં આવેલ યાત્રાધામ શામળાજીનું મહત્વ લેસર સિસ્ટમ દ્વારા મંદિર પર દર્શાવવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા યાત્રાધામ શામળાજી મંદિરે એક કરોડ કરતાં વધુના ખર્ચે લેસર સિસ્ટમનું કામ ચાલી રહ્યું હતું. આ લેસર સિસ્ટમ દ્વારા શામળાજી મંદિરનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ લાઇટિંગ દ્વારા સમજાવવાના પ્રયત્નો હાથ ધરાઈ રહ્યા હતા. ત્યારે આ કામ પૂર્ણ થતાં લેસર શોનું ટેસ્ટિંગ કરાયું હતું. હવે આગામી થોડા દિવસોમાં લેસર શો રેગ્યુલર શરૂ કરાશે અને ભક્તોને શામળાજીના મહત્વથી વાકેફ કરાશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.